હા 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 હા, એની મને આખી રાતના અહીંયા ઊભા છે તોય દારૂ વેચવા વાળા હાથમાં ના આવતા. જમાદાર અહીંયા આવો.
હા.
કમિશનર સાહેબે કીધું છે કે દારૂ વેચવા વાળાને પકડી લીજો, નકર આપણી નોકરી જાય છે. એટલે ખાસ ધ્યાન રાખજો, વાહન વાળાને કોઈને જવા ન દેતા.
અરે સાહેબ, કોઈને ન જવા દઉં અહીંથી.
અહીંયા આમ ચેક કરો, ચેક કરો, કોના પાસે દારૂ નીકળે છે. રાખો, ઊભા રાખો બધાને. ભાઈ આને ન રાખતા ઊભા હો, આ કમિશનર સાહેબનું હગું હતું. બીજાને રાખજો, નકર આપણી નોકરી અમથી જશે.
સાચી વાત સાહેબ તમારી.
હા, ધ્યાન રાખો, ધ્યાન રાખો.
ગમે ઈ નીકળે ને એને રોકવું જ છે સાહેબ.
હા, ખાસ ધ્યાન રાખજો, એકે જાવો ન જોઈએ પાંગો, નકર આપણી નોકરી જાય.
ઉભો રે, ઉભો રે.
બોલો ને સાહેબ, મારી પાસે બધું છે, લાયસન્સ કાગળિયા બધું આપું
એટલે એ હાટું ઊભો ના રાખ્યો તને.
તો?
હમણે દારૂ વેચવા વાળા ફાઇટ ખાઈ જાય, અમારે ચેકઅપ કરવું પડે કે દારૂ ન વેચતો ને. આ ઠેલીમાં શું છે?
એમાં લુગડા હે.
ગાભા છે એમાં.
આમ જોવા દે, જોવા દે, હરખું ચેક કરવું પડે. પકડો તો જમાદાર.
આ સાહેબ, અમે તમને એવા લાગી દારૂ વેચતો હોય એવા? હે
અત્યારે કાંઈ નક્કી ન કહેવાય.
ના, એટલે તમે એવા લાગતા નથી, પણ આમાં ચેક તો કરવું પડે ને ભાઈ. અત્યારે કઈ કોઈનું નક્કી નહીં હે.
હા, કરી લ્યો
હાલો, આમાં કપડા જ છે, જાઓ.
બેજા.
મારા દીકરા દારૂ કોણ વેચે છે? હા, નથી વેચતા તો છે કયા. ખાસ ધ્યાન રાખો. હા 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 હા, મારા દીકરા શ્યાં મીર્યા.
હાલ હાલ ડોહા, કાંઈ કા ઓલા રૂખડાને દારૂ દેવા જવાનું હે ને. હા ભાઈ, આ તારો બાપ કેરબો ઉપાડી ઉપાડી મને માથું દુખવા માંડ્યું હે ને, તે ઘડીક ઉપાડ લે હાલ.
પણ ડોશી હું ન ઉપાડી શકું.
મારા રોયા
આ આ
ખાઈ તો ઘણું જાસ અને તારથી ઉપડતો નથી. મારા રોયા તું કાંઈ કામનો નથી. હાલ સાલમુનો. આ ડોહાનો તો હું કરું? મારો રોયો બેઠો બેઠો ઘીરે ખાય છે ખાલી, કાંઈ ખાતું તો હે નહીં. નમાલો.
આ કંકુમાં ઉભા રહો, ઉભા.
હવે આને શું કામ હે મારા રોયાને? પણ તો વજન લાગે હે ને.
આમ કઈ બાજુ જાવ?
એ તને નથી ખબર હું દારૂનો ધંધો કરું છું ને, તેલા રૂખડાને દારૂનો ફેરો દેવા જાઉં છું.
તમારા બાપ આગળ પોલીસ વાળા ઉભા અહીંયા જાવ માં.
એ તારા બાપ એવા પોલીસ વાળા તો મને જ્યારે હોય ત્યારે હામા મળે હે. એમ થોડો મારો ધંધો હું બંધ કરી દઉં ને તું રહ્યો ને ઈ તારું કામ કરતો હોય કર જા.
મારે હું હું થારા હેઠે તો
આ લાને મને શિખામણ નથી દેવાની. એ ઢોઆ, તો પોલીસ વાળા રહ્યા ને સામે દુપા હે, આપણને રોકશે તો ખરા. પણ સાંભળ, તું કાંઈ બોલતો નહીં, બાકી બધું હું સંભાળી લઈશ. એક વાર તો તેજ બોલીને તું મને પકવાડે.
આ આ
સમજો હવે સાનો મુનો હાલ, કાંઈ ખબર આપણે પડવા દેવાની થતી નથી. હાલ.
હો હો.
હાલો બોલો કમિશનર સાહેબ. એ ના કમિશનર સાહેબ, તમે ઉપાધિ કરો માં, અમે આજ સાંજ સુધીમાં દારૂ વેચવા વાળાને પકડી લઈશું. એ હા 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 કમિશનર સાહેબનો ફોન હતો, એ કે દારૂ વેચવા વાળા પકડાણા? હજી ન પકડાણા. મેં કીધું પકડી લઈશું, આજ હું પકડી લીજો, નકર આજ આપણી નોકરી જશે.
કાંઈ વાંધો નહીં સાહેબ.
એ એ એ જમાદાર, આને રોકો રોકો, એને ખબર હશે, પૂછો.
હા હાલો, ક્યાં જાવ આમ?
એ સાહેબ ક્યાંય જતા નથી, અહીંયા વાડિયા જાય છે. મારો છોકરો ટ્રેક્ટર રાખે ને ત્યાં ડીઝલ ખૂટી દેવા.
હા ડીઝલ છે એમ ને?
હા
<laughs>
સાહેબ, આ કેલબામાં દારૂ નથી હો, ડીઝલ છે.
તું મૂંગો મને. એ સાહેબ આને થોડુંક બુદ્ધિ ઓછી હે.
એવું છે હે સાહેબ?
હા
આ બાજુ આવો તો. આ ડોહાને મેં કઈ પૂછ્યું નહીં દારૂ બારૂનું, તો એ અગાઉ કેવા મળ્યો કે આમાં દારૂ બારૂ કઈ નથી, મને દારૂમાં કઈક કારું લાગે છે. એ ડોશી, એ કેરબામાં શું છે? જોવો તો સાહેબ,
એ સાહેબ ડીઝલ જ છે, એમાં જોવા ન હોય.
પણ જોવા તો દો, અમારે ડીઝલ જોવું છે.
પીવું નથી, જોવા દ્યો, આમ
પણ
પણ લાવો ને
બતાવો શું છે.
સાહેબ, આમાં દેશી દારૂ છે.
એટલે હા નહીં, એ ડોશી, એ આ બાજુ આ બાજુ ભાગતી ને ભાગતી ને.
સાહેબ હું ક્યાં ભાગું?
તમારી માને તમે કહેતા હતા ને કે આમાં ડીઝલ છે, આ દારૂ ક્યાં તાયો હે?
સાહેબ શી ખબર ક્યાંથી આવ્યો? પેટ્રોલ પંપ પર ઊંધું ન કઈ નાખ્યું ને મારે.
હા લે લે, કે ઊંધું ન કરી નાખ્યું ને, મારા દીકરા દારૂનો ધંધો કરો હો અને પાછા બીજાને બાને ચડાવો હે. તારી માને આ આડિયો કોનો હતો આવો હે?
સાહેબ આમાં ડોહાનો હતો, મારો હતો.
હમ એને જવા ન દેતા. તારી માને
આ આ
હરખો એક ધોકો ખમે એવો નથી અને તું દારૂનો ધંધો કરે છે હે? તારી માને હાલો હાલો બે જેલમાં, તમારી જાતના ત્યારે તમને ખબર પડશે. હાલો આમ આગળ થાવ.
પણ જે હોય એ જવા દો ને, થોડાક પૈસા લઈને પતાઈ દેવાનું હોય આપણે.
મને રિશ્વત દેસ મને હે? હાલ આમ જેલમાં મહિલા પોલીસ પાસે તને ધોકા ખવડાવું ત્યારે ખબર પડશે. આમ હાલ હાલે ડો, હાલ હાલ
આ આ.
હાલ હાલ તારી મને આમ હાલ.